ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની જાહેર સભા યોજાવાની હોવાથી વડોદરા શહેરની આસપાસના ગામના ક્ષત્રિય આગેવાનોને વડોદરા પોલીસ, જિલ્લા પોલીસ તથા તાલુકા પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા હતા. વડોદરા ખાતે ભારતીય જનતા પાર્ટીના સાંસદના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આવવાના હોય ત્યારે વડોદરા શહેર તેમજ આસપાસના ગામના અને જિલ્લાના તમામ ક્ષત્રિય આગેવાનોને વડોદરા પોલીસ, જિલ્લા પોલીસ અને તાલુકા પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા. વડોદરા તાલુકાના શેરખી ગામના ક્ષત્રિય આગેવાન પરમાર ધર્મ નરેન્દ્રસિંહ પ્રતાપસિંહ, વડોદરા જિલ્લા ક્ષત્રિય સભાના પ્રમુખની અટકાયત કરવામાં આવતા ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. શેરખી ગામના ક્ષત્રિય આગેવાનની અટકાયત તથા શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારના અનેક ક્ષત્રિય ભાઈઓ તાલુકા પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આજે વડોદરા જિલ્લામાંથી અલગ અલગ સ્થળોએથી, અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ક્ષત્રિય યુવાન, ક્ષત્રિય આગેવાનો એમની જે અટકાયત કરવામાં આવી છે, અમારા શેરખી વિસ્તારમાંથી અમારા ક્ષત્રિય સમાજના આગેવાન પ્રમુખ શ્રી એવા નરેન્દ્રસિંહ શેરખી બાપુની એમની અટકાયત કરવામાં આવી છે. બીજા અલગ અલગ વિસ્તારમાં બી આપણા બાપુના નામ ખબર છે, બધા નામ જણાવજો.
અલગ અલગ વિસ્તારમાંથી અલ્પેશસિંહ ગોહિલ, કુલદીપસિંહ વાઘેલા, પછી આપણા ડેપ્યુટી સરપંચ અનગરના મહેન્દ્રસિંહ ગોહિલ, એ અલગ અલગ જગ્યાએથી અમને ઉઠાવી અને સીધા પોલીસ સ્ટેશનમાં મૂક્યા છે. એટલે એક આ તાનાશાહી છે ભાજપની, એક આ તાનાશાહી છે અને તાનાશાહી જો નહીં અટકે તો આ ક્ષત્રિય સમાજને તમે ભૂલ કરો છો. એ ક્ષત્રિય સમાજ જે દિવસે બહાર નીકળશે તે દિવસે ઘણું બધું ખરાબ થશે. અને આ તો હજુ યુવાનોએ હાથમાં દંડા પકડેલા નથી. જે દિવસ દંડા પકડશે ને તે દિવસ આ મિટિંગો અહીં નહીં, ગાંધીનગરમાં બી મિટિંગ નહીં થાય. એટલે આ એક ચીમકી ગણો કે તમે જે ગણો એ. જય ભવાની, જય ભવાની.